નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ફતેપુરા વારસિયા રોડ ઉપર વ્રજમુષ્ટિ અખાડા આવેલું છે, જ્યાં ગણપતિ બાપાના સાનિધ્યમાં આજ રોજ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક ભાવિક ભક્તોએ આ કથાનો લાભ લીધો હતો. રિપોર્ટર ગિરીશ વાસ્તેકર.
કરોમિ. ભાઈઓએ ડાબા હાથની અંદર લેફ્ટ હેન્ડમાં ચોખા પકડી રાખવાના, બીએમ. ઉપર જમણો હાથ ઢાંકી દેવાનો અને જમણા ઘૂંટણ પર હાથ મૂકી રાખવાનો, રાઈટ ની પર, રાઈટ, હા. અને બહેનોએ હાથ લગાડવાનો. અર્પશંતુ ય ભૂતાય ભૂમિ સંસ્થિતા ય ભૂતા વિઘ્નકર્તા નશ્યન્તુ અપક્રમંતુ ભૂતાનિ વિષ્ણું સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સંભારમે. આ ચોખાને ચાર દિશાની અંદર વેરી દેવાના. ચતુર્દિશાય વિગ્રતાય. ડાબા પગની એડી ત્રણ વખત જમીન પર અથાડી આપવાની, બહેનોએ ત્રણ વખત તાળી પાડવાની. પાણી છાંટી દેવાનું શરીર પર. ઓમ અ પવિત્ર પવિત્ર વા સર્વાંગતો વા યસ પરપુંડરીકાક્ષં સવાયા ભયંતર શુચિ સર્વં શુચિ.
વજ્રમુષ્ટિ અખાડા લોકમાન્ય સોસાયટી પાસે
હાથમાં કંકુ ચોખાવાળું ફૂલ પકડવાનું.
જે ગણપતિ આવેલ છે
ભગવાન દીપનારાયણને નમસ્કાર કરી આપવાનો.
તેનો આજે ભંડારો રાખવામાં આવેલ છે અને કથા પૂજન કરવામાં આવ્યું છે.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
આપ જોઈ શકો છો.
શ્રી દીપનારાયણ ભગવાન કી જય. જય દો નારિયેળ અને ફૂલ અંદર મૂકી દો. અહીંયા ચાલુ છે એટલે વાંધો નહીં.
આજે સાંજે 7થી 11 સુધીનું ભંડારો રાખેલ છે, તો તમામ જે બી ભાવિ ભક્તો છે તે લોકોનો ભંડારાનો પ્રસાદ લેવા આવવાનું છે.
ફરી હાથમાં કંકુ ચોખાવાળું ફૂલ પકડવાનું. ભગવાન સૂર્યનારાયણને આકાશમાં નમસ્કાર કરી આપવાના.
વજ્રમુષ્ટિ અખાડા, લોકમાન્ય સોસાયટી.
જપાકુસુમ સંકાશ્યમ કાશ્યપે મહાગ્રીમ તમો.